નડિયાદ મહાદેવ ગ્રૂપે બાઇક ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટ આપ્યા. નડિયાદના મહાગુજરાત સર્કલ પાસે મહાદેવ ગ્રુપ નામની સામાજિક સંસ્થાએ ટુ વ્હીલર ચાલકો માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કર્યું હતું. નડિયાદ ટાઉન પોલીસના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં ટાઉન પીઆઈ એમબી ભરવાડની ઉપસ્થિતિમાં સંસ્થાના કાર્યકરોએ રસ્તા પરથી પસાર થતા બાઇક ચાલકોને સેફ્ટી બેલ્ટ પહેરાવી અને તેનું મહત્વ સમજાવ્યું હતું. ખાસ કરીને ઉત્તરાયણના દિવસોમાં ઘરની બહાર નીકળતી વખતે સેફ્ટી બેલ્ટ પહેરવાની અનિવાર્યતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. અભિયાન અંતર્ગત અંદાજે પાંચસોથી વધુ વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહાગુજરાત કેમ્પસના ડાયરેક્ટર ડોક્ટર ભાવિક શેલત, અંકિતાબેન પટેલ, અમરીશ પટેલ, જિગ્નેશ પટેલ સહિત સંસ્થાના અન્ય કાર્યકરો તેમજ પોલીસ જવાનો અને ટીઆરબી ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
એ આપનો પરિચય ને અત્યારે જે કામગીરી થઈ રહી છે શેની થઈ રહી, શું કહેશો?
મારું નામ અંકિતા પટેલ છે. અમારું ગ્રુપ છે મહાદેવ ગ્રુપ. હું નર્સ છું, મહાગુજરાત હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવું છું. મંજીપુરા રહેવાસી છું. છેલ્લા બે વર્ષથી અમે આ સેવાકીય કાર્ય કરે છે. ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે, જે ખુશીનો માહોલ છે. ખુશીના માહોલની સાથે સાથે આપણે એક સેફ્ટીની પણ સેફ્ટી પણ રાખવી જોઈએ. અત્યારે જોઈ રહ્યા છે અમે હોસ્પિટલમાં કેટલા એવા કેસ આવે છે જેમાં અ, ગળું કપાયું હોય છે, પેશન્ટ એક્સપાયર થઈ જતા હોય છે. તો એ એ દરમિયાન અમે વિચાર્યું કે કંઈક એવી સેવા કરીએ કે જેથી કરીને આ વસ્તુથી બચી શકાય. એટલે મેં સેફ્ટી બેલ્ટનું આજે ફ્રીમાં વિતરણ કર્યું છે. આ બેલ્ટ મેં મારી જાતે બનાવેલા છે અને આજે અમે પબ્લિકમાં ફ્રીમાં એનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ. પાંચસોથી વધુ અમે બેલ્ટનું વિતરણ કર્યું છે. આ આજે અમારું કમ્પ્લીટ એક વર્ષ થયું છે મહાદેવ ગ્રુપને સેવાનું. અમે ઘણી એવી સેવાકીય કાર્ય કર્યા છે, આગળ પણ કરતા રહીશું. અને આજના અ, સમારોહમાં જેણે મારા મહાદેવ ગ્રુપના દરેક ભાઈઓનો હું દિલથી આભાર માનું છું, મેડમનો આભાર માનું છું, જેમણે એમણે ફૂલ સપોર્ટ કર્યો છે. અમારો આજનો એક સંદેશ છે કે જ્યારે પણ ઘરની બહાર નીકળો તો સેફ્ટી બેલ્ટ છે, તાર છે કાં તો હેલ્મેટ પહેરીને નીકળો, એવી અમારી અ, વિનંતી છે. જય મહારાજ.